નમસ્કાર મિત્રો, હું છું Sanjay vaghela અને વિડીયો શરૂઆત કરતા એની પહેલે હું જે આપણા ભગવાન દેવાદિદેવ મહાદેવનું નામ લઉં છું. તો આજનો વિડીયો શરૂ કરતાની પહેલાં હર હર મહાદેવ. મિત્રો, વાતમાં એમ છે કે મેં ઘણા મિત્રો જોયા છે અને મિત્રો એક નમ્ર વિનંતી છે મારી, જે નવા મિત્રો છે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી લેજો, કારણ કે મહેનત બહુ વિડીયોમાં જાય છે મિત્રો, અને તમારો સાથ સહકાર સપોર્ટની આ ગરીબ માણસને જરૂર છે. મિત્રો, હું કઈ પરિસ્થિતિમાં હું અત્યારે ગુજરું છું કે અત્યારે મારી હાલત કેવી છે મને ખબર છે મિત્રો, કે હું મારું ઘર કઈ રીતે ચલાવી રહ્યો છું અને હું મારું આખું આ બધું મારો જે અત્યારે જીવનશૈલી છે, જે મારા પરિવારને હું કઈ રીતે સાચવું છું એ મારું મન જાણે છે મિત્રો. તો આ વિડીયો મિત્રો એટલે બનાવ્યો છે કે મારા જીવનમાં જે જે મુસીબત આવી છે, અત્યારે ચાલી રહી છે, બીજાના મુસીબત ના આવે અને એવું નથી કે તમને એવું લાગતું કે આ વ્યૂઝ માટે Sanjay vaghela કરે છે, ખોટી વસ્તુ છે. તમને જો એવું લાગતું હોય તો એકવાર ચેક કરી લેજો કે મારી મુસીબત કેવી છે અને મારી જિંદગીમાં મારી હાલત અત્યારે બહુ કફોડી છે મિત્રો. તો તમારે સાથ સહકારની જરૂર છે. તો મિત્રો વધારે ને વધારે જોઈન થશો અને વધારે વધારે મારા મિત્રો મળજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને પ્લીઝ યાર લાઈક કરી લેજો, લાઈક કરી લેજો ચેનલને અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો સ્ટાર્ટ કરીએ છીએ આજનો વિડીયો. મિત્રો, જીવનમાં અત્યારે એવું મારા મુસીબતો એવી એવી છે ને, હું તમને ઘણી બતાવું ને તો એનો અંત નથી કે મેં આજે હું અત્યારે જે ઘરમાં બેઠો છું ને એ ઘર મિત્રો મારે 99, 95% મારે તોડવું પડશે આખું, એવી હાલત આવી ગઈ છે. અને ઘરને તોડવું પડશે અને બીજે બનાવવું પડશે એવી હાલત આવી ગઈ છે મિત્રો. તો કદાચ આ રસ્તાને લઈને મારે પ્રોબ્લેમ થયો છે, એટલે જો આવું ના થાય મારી હંગાત જો શું થાય છે ખબર નહીં. હવે જીવનમાં આવવાનું તો આવી ગયું યાર, બહુ દાદલ ધમાલિયા લોકો આવી ગયા છે વચ્ચે. મેં તમને શીખવાડેલું ઘણા વિડીયોમાં કે દુઃખથી હારી ના જવું, સુખથી છકી ના જવું. તો મિત્રો મેં તમને શીખવાડ્યું એનો હતો, પણ અત્યારે મારા જીવનમાં અત્યારે એવું આવી ગયું છે, દુઃખ આવી ગયું છે, પણ મિત્રો મને ખાલી તમારા આશીર્વાદ જોઈએ, તમારા ઈષ્ટદેવને ખાલી એટલી પ્રાર્થના કરજો, પ્રે કરજો કે મારા જીવનમાં બે મુસીબતો આવી છે મિત્રો એ જલ્દીથી હલ થઈ જાય અને એનું નિવારણ આવી જાય. અને ભલે નિવારણ આવે કે ના આવે, જે થવાનું થાય, પણ એ દુઃખ જે અત્યારે આવે છે મારા જીવનમાં જે આવવાનું છે અને મને સહન કરવાની શક્તિ આલે મારી માતા કુળદેવી, મને શક્તિ આલે અને મારા ભગવાન છે આપણા કૃષ્ણ અને મારા મહાદેવ મને શક્તિ આલે કે મારું જે મારા જીવનમાં અત્યારે જે દુઃખ આવવાનું છે, જે આવી રહ્યું છે એ સહન કરવાની મને શક્તિ આલે. સુખની વાત તો ફરી મિત્રો, પણ અત્યારે જે જીવન મારા જીવનમાં જે દુઃખ ચાલી રહ્યું છે એ સહન કરવાની શક્તિ આલે. એટલા માટે આજનો આ વિડીયો બહુ લોંગ નહીં થાય મિત્રો, કે મારામાં હિંમત રહી નથી હવે. આજે તો મારું મગજ જ બહુ કામ નથી કરતું મિત્રો, એવી હાલત છે. જો હું વિડીયો કંઈ પણ પેલું સોચું તો હું કંઈક કન્ટેન્ટ વિશે મેં વિચારેલું કે હું આજ કંઈક મિત્રોને કંઈક નવું કરીશ, પણ આ એક મુસીબતનું ટેન્શન જેવું આવી ગયું છે મિત્રો. તમે નહીં માનો, મારી જે જમીન છે, જમીન એ મારા પપ્પા હતા એમણે જ ગીરવો મૂકેલી અને એ જમીન છોડાવવામાં અત્યારે મારે ધાધિયા ધમાલ કરવી પડે છે. અત્યારે મારા પાસે કશું છે નહીં મિત્રો, એટલા માટે કહું છું મિત્રો. તો અત્યારે મારી હાલત મને ખબર છે મિત્રો કે કેવી કેવી છે. તો પ્લીઝ હેલ્પ કરજો, ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, કારણ કે કંઈ નહીં તો કંઈ નહીં, ફૂલ નહીં તો ફૂલની પોખડી. એના લીધે મને આ તમારી ચેનલ, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો અને મારા વ્યૂઝ આવી જશે, કાં તો ચેનલ સબસ્ક્રાઈબ થઈ જશે, મોનેટાઈઝ થઈ જાય, થોડું યુટ્યુબથી થોડી કમાણી મળી જાય મિત્રો. તો હું તો જો કોઈનું આપણે એવું નહીં ઈચ્છતા કે, અને મિત્રો તમારે ખાલી બટન જ દબાવવાનું છે, ખાલી સબસ્ક્રાઈબ કરી દેવાનું છે, ચેનલ હાઈક ખાલી લાઈક કરી દેવાની છે ચેનલને, બસ આટલું જ સપોર્ટ કરજો. અને તમારી કુળદેવી હોય, તમારા જે ભગવાન હોય, ઈષ્ટદેવને એટલી પ્રાર્થના કરજો કે મારા જીવનમાં જે દુઃખો હતા ચાલી રહ્યા છે, અત્યારે હું જે પરિસ્થિતિમાંથી નબળી પરિસ્થિતિમાં જે ગુજરી રહ્યો છું, એ મુસીબતથી મને વીર ના આપે ભગવાન, અને મારું આ ઘર બચી જાય એ પ્રાર્થના કરજો મિત્રો. અને કમેન્ટ જેમ બને એમ કમેન્ટો વધારે કરજો, એટલે આ વિડીયો શેર વધારે થાય અને વધારે ને વધારે લોકો જોડે પહોંચે અને વધારે લોકો સબસ્ક્રાઈબ કરે ચેનલને મિત્રો. અને આ જે જીવનની મુસીબત આવી છે અત્યારે તો નહીં, મને લાગતું નહીં કે મારી ચેનલ આ મહિનાની અંદર કાં તો 2 મહિનાની અંદર કાં તો 3 મહિને કે 6 મહિને મારી ચેનલ ગ્રો થશે અને મોનેટાઈઝ થશે, મને તો લાગતું જ નથી મિત્રો. પણ જો તમારો સાથ સહકાર હશે ને મિત્રો, તમારો સાથ સહકાર હશે તો મારી ચેનલ કોઈ રોકી શકવાનું નથી, દુનિયાની કોઈ તાકાત નથી કે રોકી શકે મિત્રો. અને આ સત્ય હકીકત છે કે મારું ઘરની મુસીબત આવી ગઈ છે, આ ઘર કદાચ પાડવું પડશે, પાડવું નહીં પડે તો. અને બીજી મુસીબત એ છે કે આ જે જમીન મારી ગીરો મૂકેલી છે, એટલા એની પર એટલા પૈસા વધી ગયા છે ને મિત્રો, એટલા બધા પૈસા તે મારે આલવા છોડાવવા મુસીબત છે. પણ જો તમારો સાથ સહકાર રહે ને મિત્રો, તો 3 મહિનાની આ મહિનાની અંદર જ મારી ચેનલ મોનેટાઈઝ થઈ જાય અને હું યુટ્યુબથી થોડા ઘણા પૈસા કમાઈ લઉં. અને હું તો એવું નથી કહેતો કે હું મારું જ કરીશ, પણ હું ઘણા ગરીબોનું, હું પોતે ગરીબ છું અને હું કેટલાય ગરીબોનું હેલ્પ કરીશ મિત્રો, મેં નક્કી કરેલું છે મિત્રો. તો મિત્રો આ મુસીબત અત્યારે તો ખબર નહીં, અત્યારે મારા ઘરમાં તમે નહીં માનો એવી હાલત છે ને, ઘરનું કરિયાણું લાવવાના પૈસા મારી જોડે નથી. હું કઈ રીતે આ બધું ડેવલપ કરું છું, મારું મને હું ત્યાંથી પેનથી કરી કરીને ભેગા કરું છું પૈસા અને એ રીતે લાવું છું મિત્રો. તો અત્યારે મારી હાલત મને ખબર છે કે મારી હાલત અત્યારે કેવી રહી છે.
તો પ્લીઝ યાર, સપોર્ટ કરજો યાર, એક નમ્ર વિનંતી છે તમને. અને મારા ભોળેનાથના આશીર્વાદથી તમારા બધાનો સપોર્ટ રહ્યો ને તો જિંદગીની કોઈ તાકાત નથી કે મુસીબતોનો પહાડ જે મારી પર તૂટી પડ્યો છે અને મને દુઃખ આવ્યું છે મારી જિંદગીમાં, તો મને સહન કરવાની ભગવાન શક્તિ આપશે. અને તમારા જેવા ભોળા મારા જે સબસ્ક્રાઈબરો છે, મારા જે મિત્રો છે, મને સાથ આપશે, મને પૂરો પેલું છે. તો મિત્રો, આજના વિડીયોમાં ખાલી આટલું જ કહેવાનું હતું, નાનકડી વાતો હતી. જો તમને જે યોગ્ય લાગે એમ સપોર્ટ કરજો, તમારી મરજી, અને કરો તો મિત્રો વેલ એન્ડ ગુડ. કોઈ પણ માણસ આ ચેનલ સબસ્ક્રાઈબ કરવા વગર નવા માણસો ના જતા. પ્લીઝ યાર, લાઇક તો કરી દેજો અને સબસ્ક્રાઈબ અને કમેન્ટ છોડી દેજો કે ભાઈ આવું કરજે તો તારા મુસીબત તારામાં આવી જાય તારી જિંદગીમાં. કંઈક આઈડિયા આલજો, કંઈક ને કંઈક આઈડિયા આલજો મારા મિત્રો, કંઈક ને કંઈક આઈડિયા આલજો પ્લીઝ યાર, પ્લીઝ રિક્વેસ્ટ છે. હર હર ભોળેનાથ, જય હર હર ભોળેનાથ.